જય માતાજી. અને ખૂબ જ જણાવતા દુઃખ થાય છે કે એક આપણે એવા રાહીભાઈ જે વાઘુભાના ફ્રેન્ડ છે, આપણે એવો એટેક આવીને એમનું મોત થઈ ગયું. તો ગરમી બહુ સખત પડે હ. સાંભળવામાં આવ્યું કે એ ક્રિકેટ રમવા ગયા હતા અને રાત્રે એમને એટેક આવી ગયું. તો બહુ ખૂબ દુઃખની વાત કહેવાય. એ ભાઈ આપણે ઇન્સ્ટામાં ફેમસ હતા, જેમ કે રોસ્ટેડ વીડિયો બનાવતા હતા. અને કંઈક વાર અમે વાત કરેલી ને હું પણ એમને મળી લીધું. અમે રણુજા ગયા હતા, આપણે નવું વરસ હતું તાણે અમે ગયા હતા રણુજા, બે હજાર પચીસ બેઠું ને તાણે. તો મિત્રો, સખત ગરમી પડે હ, જેટલું બની શકે ને એટલું તમે લોકો લીંબુનું પાણી પીજો અને તડકે બહુ ઓછા જજો. ના ચાલે તો તડકે જવાનું, બાકી બને એટલું સોયણે રહેવાનું. કામ તો બધાને જ હોય, પણ જિંદગી આપણી બહુ અનમોલ છે એટલા માટે. અને હમણાંથી ગરમી પણ સખત પડે હ, તો બની શકે એટલું આપણે ગ્લુકોઝનું પાણી હ, પછી લીંબુ પાણી હે, એ બધું પીવાનું, જેના કારણે આપણે થોડું શક્તિમાં એનર્જી રહે. અને ગભરામણ થાય તો દવાખાને જલ્દી જતું રહેવું. આપણે એક ભાઈ ઓફ થઈ ગયા, તમને કીધું ને મેં કે રાહી ભાઈ હતા, એ બહુ સારા માણસ હતા, પણ રોસ્ટેડ વીડિયો બનાવતા હતા. તો ચલો, ભગવાન આગળ કોઈનું કાંઈ ચાલ્યું હોય નહીં અને કોઈનું કાંઈ ચાલવાનું પણ નહીં. સારા સારા માણસો ભગવાન ઉપર લઈ લેતા હોય. હમણાં તમે ખબર જ છે કે હમણાં એવા ખૂબ જાણીતા કલાકારો ઘણા બધા એક્સપાયર થઈ ગયા છે, જે કંઈક તકલીફના હિસાબે જ થયા હોય, આપણને બહુ ખાસ ખબર ના હોય. પણ એમ કહેવા જઈએ કે સારા માણસને અહીંયા જરૂર છે એટલી ઉપર પણ જરૂર છે. મને વાઘુભાનો ફોન આવ્યો હતો, એ લોકો શૂટિંગમાં ગયા છે વાઘુભા, તો ખબર પડી કે રાહીભાઈ દુનિયામાં નહીં રહ્યા. કેમ કે એટલા માટે જ કહેવા માગું મિત્રો કે કંઈ પણ તકલીફ થાય ને તો તરત દવાખાને જાઓ. ગોળીનું નામ તો મને નહીં ખબર, પણ ઇન્સ્ટામાં રીલ ઘણીવાર મેં જોઈ છે કે એક ગોળી આવે હો, એક રૂપિયાની જ ગોળી આવે, પણ તમારે કદાચ એટેકનો એટેક આવ્યો હોય ને તો તમને એટેકથી બચાવી શકે. તો જ્યારે પણ હું હવે રીલ જોઈશ ને તો તમને શેર જરૂર કરતી જરૂરથી કરીશ, કેમ કે કોઈનું જીવન બચતું હોય એક રૂપિયાની ગોળીમાં તો બહુ સારું કહેવાય. ને હમણાં તો એટેકના હુમલા બહુ જ વધી ગયા છે. તો મિત્રો, શું કરીએ કહો, બહુ દુઃખ થયું જાણીને કે રાહી બાપુ રહ્યા નહીં. બહુ સારા માણસ હતા, રીલ બનાવતા હતા, રોસ્ટેડ બધાને મારતા હતા, પણ બહુ સારા માણસ હતા. હું મળેલી હું એમને, એટલા માટે કહું, બહુ મસ્ત માણસ હતા એ રહી. તો ચલો, એમના ભગવાન આત્માને શાંતિ આપો એવી આપણે દુઆ કરીશું કે ભગવાન એમને જ્યાં પણ આત્માને શાંતિ આપે બસ.